છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર કાવી રિંગ રોડ પર બનેલી ઘટના. જંબુસરના કાવી રિંગ રોડ પર નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસે એક અકસ્માત સર્જાયો હતો. જંબુસર કાવી રિંગ રોડ પર ગુજરાત ગ્રામીણ બેંક સામે પરિચિત છાત્રાલયની બાજુમાં બની રહેલું નવું શોપિંગ સેન્ટર ભારે વરસાદના કારણે નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસેના રસ્તા પર પાણી ભરાયા હતા. આ દરમિયાન એક મારુતિ ઇકો કાર પાણીમાં ફસાઈ ગઈ હતી. વરસાદી પાણીના નિકાલ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે રસ્તા પર કાદવ અને પાણી ભરાયા હતા, જેમાં ઇકો કારના આગળના બંને ટાયર ઊંડા ખાડામાં ફસાઈ ગયા હતા. કાર ફસાઈ જતા રસ્તા પરથી પસાર થઈ રહેલા સ્થાનિક લોકોએ અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે આગળ આવ્યા હતા. લોકો સાથે મળીને અને એક ટેમ્પાની મદદથી ફસાયેલ ઇકો ગાડીને બહાર કાઢી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ ન હતી, પરંતુ વરસાદી પાણીના નિકાલ, અપૂરતી વ્યવસ્થા અને નિર્માણાધીન સ્થળો પર સુરક્ષાના અભાવ જેવા મુદ્દાઓ ફરી એકવાર સામે આવ્યા છે. જંબુસરથી આવેલી ઘટના વિગતવાર માહિતી. આવા નિર્માણાધીન સ્થળો પર તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માત ટાળી શકાય છે.
બોલો.
હું ગાંધી સાહિલ જંબુસરનો રહેવાસી છું. આ કાવી રિંગ રોડ રિંગ રોડ પર જ અમારું ઘર છે અને એની બિલકુલ સામે આ શોપિંગ સેન્ટર જે નવું બની રહેલું છે, એની બિલકુલ સામે જ એન્ટ્રન્સ પર જ કાચ આખો ખુલ્લો છે, જેથી બધી ગાડીઓને અવર જવરમાં મુશ્કેલી પડે છે અને એક જ સાઈડનો રોડ ખુલ્લો છે. અમારા મહેમાન આવેલા હતા અંકલેશ્વરથી, જેમની ગાડીના બંને ટાયર આગળ કાચમાં પેસી ગયા છે. જૂનો કાચ છે, હવે એ લોકોને ખબર નહીં હોય ત્યાં કે ત્યાં કાચ ખુલ્લો છે તો ગાડી જતી રહી છે અને વરસાદનું પાણી પણ એટલું ભરાયેલું છે કે ત્યાં ખબર જ નહીં પડે કે રોડ છે કે શું છે આગળ.
તો ગાડી કેવી રીતે કાઢી તમે?
ગાડી કાઢવા માટે હવે રસ્તામાંથી એક ટેમ્પો આવતું હતું, એ ભાઈએ મદદ કરેલી છે, નહીં તો બીજી કોઈ રીતની મદદ આગળથી આવી નથી ગાડી કાઢવામાં. પંદરથી વીસ મિનિટ ગાડી પાણીમાં ને પાણીમાં માણસ સાથે ફસાયેલી હતી.